જ્યાં દરેક વસ્તુ વાર્તા કહે છે અને દરેક ખૂણો સર્જનાત્મકતા ચમકે છે, એવા ભુજના પ્રાગમહેલ દરબારગઢમાં આંગન ઓફ કચ્છનું ગ્રાન્ડ ઓપનિંગ મહારાણી ઓફ કચ્છ પ્રીતિદેવી સાહેબના આશીર્વાદથી મુખ્ય મહેમાન ભુજ ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ નીમાબેન આચાર્યના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ વેળાએ ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને નીમાબેન આચાર્યએ જણાવ્યું હતું કે આ હસ્તકલા ભરત વર્ક કારીગરોને અહીં આવતા પ્રવાસીઓ કચ્છને જાણવા માણવાનો અવસર દરબારગઢના આંગણે લોકોને મળશે. જ્યારે આંગન ઓફ કચ્છના ઓનર ડોક્ટર માધવ નાવલેકર તથા નિકિતાબેન નાવલેકરે જણાવ્યું હતું કે આંગન ઓફ કચ્છ સંસ્થા 20 વર્ષથી કાર્યરત છે, જેમાં 400થી 500 ગામડાની બહેનો પોતાના હાથેથી ભરત ગૂંથણનું કામ કરે છે, જેના કારણે બૃહદ કચ્છમાં બહુ લોકચાહના મેળવી છે. આજે મને એ વાતનો આનંદ છે કે એક નાનાથી કરેલી શરૂઆત આજે વટવૃક્ષ બની ગયો છે. ટ્રસ્ટ તરફથી અપાયેલી જગ્યા માટે મહારાણી પ્રીતિદેવીજીનો આભાર વ્યક્ત કર્યો હતો. આંગન ઓફ કચ્છનું આ ચોથું આઉટલેટ છે. ભુજ, અમદાવાદ, બરોડા, સુરતમાં સ્ટોર ચાલુ છે. આંગન ઓફ કચ્છનો ઉદ્દેશ્ય એ છે કે કચ્છના આંગણે એક જ જગ્યાએ બધી વસ્તુઓ જોવા મળશે. કચ્છ આર્ટ અને ક્રાફ્ટ માટે ખૂબ જ પ્રખ્યાત છે. 70થી 80 પ્રકારની અલગ અલગ એમ્બ્રોઇડરી છે, જે માત્ર અહીં જોવા મળે છે. આગળ જતા માર્કેટની ડિમાન્ડની હિસાબે અન્ય કલાઓની વસ્તુઓનો સમાવેશ કરવામાં આવશે. અમારા આઉટલેટમાં 799થી લઈ 6700ના બજેટની વસ્તુઓ મળે છે અને આખા વર્ષમાં ચણિયા ચોળીનો કલેક્શન મળશે. અહીં ટુરિસ્ટ એનઆરઆઈ સિઝનમાં આવ્યા હોય ત્યારે ચણિયા ચોળીની ખૂબ જ માંગ હોય છે. જેન્ટ્સ કુર્તા એ માત્ર નવરાત્રી સિવાય ક્યારે નહીં મળે, પરંતુ અમારા શોપમાં દર 15 દિવસે નવા ડિઝાઇન સાથે ચણિયા ચોળી મળી શકશે. આવું માત્ર અમારી સંસ્થા કરે છે. અમારી પાસે લેડીઝ જેન્ટ્સની 18 વર્ષથી લઈ 70 વર્ષ સુધીનાની બધી આઇટમોનો ખજાનો મળશે. આ વેળાએ આંગન ઓફ કચ્છના ઓનર તેમજ સમગ્ર સ્ટાફ હાજર રહ્યો હતો.
આંગન ઓફ કચ્છ એટલે કચ્છના આંગણે તમને એક જ રૂફના અંડરમાં બધી જ વસ્તુઓ જોવા મળશે આર્ટ અને ક્રાફ્ટ રિલેટેડ. આપને ખબર જ છે કે કચ્છ પોતાના આર્ટ અને ક્રાફ્ટ માટે કેટલું ફેમસ છે, એટલે કેટલી બધી અલગ અલગ તરીકેની એમ્બ્રોઇડરી છે. 17 to 18 different kinds of embroidery છે, જે એ કચ્છ જ એક એવું રીજન છે કે જ્યાં જોવા મળે છે એકસાથે આટલું બધું. પછી બેલ આર્ટ છે, રોગન આર્ટ છે, ટાઈ એન્ડ ડાય છે, બાંધણી છે, બાટિક છે. આટલી બધી કલાઓ એકસાથે કચ્છ સિવાય ક્યાંય જોવા મળતી નથી. એટલે અમે અત્યારે તો ક્લોધિંગ લાઇનમાં જ વધારે પડતું અમારું એપેરલ્સમાં જ કોન્સન્ટ્રેટ, અમે લોકો કોન્સન્ટ્રેશન છે, પણ આગળ જતાને અમે લોકો આ બધી વસ્તુઓ પણ માર્કેટની ડિમાન્ડના હિસાબે એડ કરીશું. અમારી એકચ્યુઅલી રેન્જ, અમારી ચાલુ જ રેન્જ 799થી થાય છે અને મેક્સ ટુ મેક્સ અમારી રેન્જ છે 6,500, 7,000, એટલે કાફી પોકેટ ફ્રેન્ડલી અમે લોકો લઈને પ્રોડક્ટ આવ્યા છે કે ઓફિસ વેર જે ક્લાયન્ટ છે એને પણ એ વસ્તુ મળી રહે, કોઈ કંઈ ઓકેઝન માટે જવું છે તો પણ મળી રહે. અને બીજું અમારું એક યુએસપી જેને કહી શકાય કે અમારી પાસે રાઉન્ડ the year ચણિયા ચોળીનું કલેક્શન મળશે, જે મને નથી લાગતું કે માર્કેટમાં કોઈ ઓફર કરતું હશે. કારણ કે તમે ઘણી વખત તમારી પાસે ટુરિસ્ટ આવ્યા હોય કે એનઆરઆઈઝ આવ્યા હોય, એ લોકો એક પર્ટિક્યુલર સિઝનમાં આવતા હોય, પણ એ લોકોને ચણિયા ચોળીની ખૂબ જ ડિમાન્ડ હોય કે જેન્ટ્સ કુર્તા છે જે જોતા હોય, એ તમને નવરાત્રી સિવાય કોઈ સ્ટોરમાં કલેક્શન નહીં મળે. પણ અમે લોકો રાઉન્ડ the year ચણિયાચોળીનું અને દર વખતે દર મહિને 15 દિવસે નવા નવા ચણિયાચોળી અંદર એડ કરશું. એટલે ખાસ કરીને જેના પણ એનઆરઆઈ ફ્રેન્ડ્સ આવતા હોય, જે લોકોને ચણિયાચોળી જોતા હોય, તો આંગન ઓફ કચ્છ એ એમના માટે એકદમ અપ્રોપ્રિએટ ઓપ્શન છે.
આ એક કચ્છી હેન્ડીક્રાફ્ટનો સ્ટોર છે, એક બ્રાન્ડ છે એકચ્યુઅલી આંગન ઓફ કચ્છ, જેના સ્ટોર સુરત, બરોડા, અમદાવાદ અને અહીંયા લોકલ સ્ટોર આ ફર્સ્ટ છે. મેન્યુફેક્ચરિંગ આપણું ભુજમાં જ છે. અને એક ખાસિયત એ છે કે કારીગરો જે પણ વસ્તુઓ પોતાનું ભરતકામ હાથથી બનાવે એને એપ્રોપ્રિએટ રીતે આપણે આમાં
સ્થાન મળે છે,
એક ડિઝાઇનિંગ ટચ મળે છે. એટલે ગ્રાહકોને જે શું પસંદ છે એ આપણે એ રીતે પ્રેઝન્ટ કરીએ છીએ, એટલે કારીગરોની મહેનત વેસ્ટ ન જાય.
આજે તમે જોઈ રહ્યા છો કે નિકિતાનું ધ આંગન ઓફ કચ્છનું અત્યારે અહીંયા પ્રાગ મહેલમાં સ્ટોરનું અત્યારે ઓપનિંગ થઈ રહ્યું છે અને આજે ભુજ માટે આ બહુ જ મોટી વસ્તુ છે અને ભુજવાસીઓ માટે પણ આ બહુ જ પ્રાઉડ મુમેન્ટ છે અમારા માટે કે ભુજવાસીઓને અમે આવો મોકો આપી રહ્યા છીએ અને સ્ટોરમાં વિઝિટ કરે અને નિકિતા ઉત્તરોત્તર પ્રગતિ કરે એવા અમારા આશીર્વાદ.
નિકિતાએ જે સ્ટોર ચાલુ કર્યો છે અહીંયા ભુજમાં, અત્યારે એને અમદાવાદ, વડોદરા, સુરત ત્રણ જગ્યાએ તો છે જ ને ચોથો આઉટલેટ આપણે ભુજમાં ચાલુ કર્યો છે. પણ અત્યારનું અહીંયા એક જે એક્સક્લુઝિવ કલેક્શન છે એ તમને I think ભુજમાં તો ક્યાંય જોવા જ નહીં મળે ત્યાં. સો પ્લીઝ તમે એક વખત આવો, અહીંયાની મુલાકાત લ્યો ને નવરાત્રિની ખરીદી તો ફોર શ્યોર તમે અહીંયાથી જ કરો, કારણ કે ચણિયાચોળીને એટલા એક્સક્લુઝિવ છે કે આમ હું કહી નથી શકતી એમ. તો મારી એની એવી શુભેચ્છા છે કે હજી પણ એના ઉત્તરોત્તર પ્રગતિ કરે ને હજી પણ એના મોર અબાઉટ સ્ટોર્સ થાય બધી જગ્યાએ.
તો અમે બધું વરક કામ કરીને નિકિતાબેનને આપી, એ અમારી પ્રગતિ સારી એવી કરી આપે છે. બેનનું કામ કરીએ છીએ એટલે અમે અહીંયા કણે આવ્યા છીએ બેનને શુભેચ્છા પાઠવવા માટે.